Welcome to PRAPTI'S KITCHEN. જે લોકોને કઢી વધારે પડતી પ્રિય છે તો આજનો આ વિડીયો એમના માટે જ છે. કઢીને આપણે આજે એક અલગ ફ્લેવર આપીશું. તો તેના માટે ખાટું દહીં અથવા ખાટું છાશ લઈ લેવાનું. તો મેં અત્યારે 250 ગ્રામ જેટલું દહીં લીધું છે, જે ખાટું છે. તમારે મોડી કઢી બનાવવી હોય તો મોડું દહીં લેવાનું અથવા તો ઘરમાં રહેલું કોઈ પણ દહીં તમે યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો ચમચીના માપથી કહું તો 10 ચમચી લોટ છે ચણાનો. અને હવે આપણે તેને બીટરની મદદથી પાણી એડ કરતા જઈ અને લમ્સ ફ્રી એવું બેટર રેડી કરી લેવાનું છે. હું બેટર રેડી થઈ જાય એટલે લાસ્ટમાં તમને જણાવીશ કે ટોટલ કેટલા ગ્લાસ પાણીની જરૂર પડી છે. તો અહીં બેટરની કન્સિસ્ટન્સી પ્લસ માઇનસ થઈ જાય તો પણ કોઈ ટેન્શન નથી. જ્યારે આપણે કઢીનો વઘાર કરીશું અને કઢીને એકદમ સારી રીતે કૂક કરીશું ત્યારે કઢીની જે કન્સિસ્ટન્સી છે તે બેલેન્સ થઈ જશે ઇઝીલી. તો મને જનરલી કઢી છે તે ઓછી પસંદ છે, કેમ કે કઢીમાં કંઈ ખાસ એવો ફ્લેવર નથી હોતો. નોર્મલી આપણે ખાટી મીઠી લસ્સી પીતા હોય એવો ટેસ્ટ આવે છે, એટલા માટે કઢી તો મને પસંદ નથી. પણ જ્યારથી મેં આ કઢી ટ્રાય કરી છે ત્યારથી આ કઢી તો મારી ફેવરિટ થઈ ગઈ છે. અને આ કઢીને હું ગરમા ગરમ અથવા તો ઠંડા રોટલાની સાથે એન્જોય કરું છું. આ કઢી બનાવી લીધી તો તમારે શાક અથવા તો સલાડની પણ જરૂર નહીં પડે, એટલી સરસ આ કઢી બને છે. અને અત્યારે શિયાળાની ઋતુમાં કઢી અને રોટલો ખાવાની ખૂબ મજા પડે છે. તો જે લોકોને કઢી પસંદ છે અથવા તો જે લોકોને નોર્મલ કઢી પસંદ નથી મારી જેમ, એ લોકોને ચોક્કસથી મારો આ વિડીયો શેર કરજો. તો અહીં ટોટલ આવી કન્સિસ્ટન્સી આપવા માટે 1.5 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. જોઈ શકો છો કેટલી પતલી કન્સિસ્ટન્સી છે. તો આપણું અહીં કઢી બનાવવા માટેનું બેટર છે તે પરફેક્ટ એવું રેડી થઈ ગયું છે. તમે દહીંની અને ચણાના લોટની ક્વોન્ટિટી છે તે કેટલા લોકો માટે બનાવો છો એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તો અહીં બેટર રેડી થઈ જાય ત્યારબાદ કઢીના વઘાર માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની અને એ કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને એ તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીં તેલ એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં વઘાર કરીશું. તો તેના માટે પહેલાં આપણે તેલમાં મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અહીં 2 તીખા લીલા મરચાંની પેસ્ટ છે જેને મેં ક્રશ કરીને રેડી કરી લીધી છે. આ પેસ્ટને આપણે ગેસની લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું કૂક કરી લેવાનું છે. તમે ઈચ્છો તો આદું પણ એડ કરી શકો છો સાથે, જો કઢીમાં તમને આદુનો ફ્લેવર પસંદ હોય તો. જનરલી આદું તો હોય જ છે કઢીમાં, પણ હું અત્યારે ઇગ્નોર કરું છું. ત્યારબાદ આપણે તેમાં જ 1.5 ચમચી જેટલો ધાણા જીરા પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું અને સાથે અહીં અડધી ચમચી જેટલી હળદર છે તો તેને પણ એડ કરી લઈએ. હવે આ બધા મસાલા બળી ના જાય એટલે ફટાફટ આપણે તેમાં 1 વાટકા જેટલી મેથી, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી અને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તેને ફટાફટ એડ કરી અને બધું બરાબર મિક્સ કરીને કૂક કરી લેવાનું છે. હા, આપણે મેથી એડ કરવાની છે.
તો આજે આપણે methi kadhi બનાવીશું. Gujarati kadhi તો બહુ બધા બનાવે છે અને બહુ બધી વાર ખાધી પણ છે. તો અત્યારે મેથીની સિઝનમાં એટલે કે વિન્ટરમાં ચોક્કસથી આ methi kadhi ટ્રાય કરો. મારી તો ફેવરિટ થઈ ગઈ છે. તો થયું કે ચલો હું આજે ટ્રાય કરતી હતી તો મારા યુટ્યુબ ફેમિલી સાથે પણ શેર કરું આ અમેઝિંગ અને ડિલિશિયસ એવી કઢીની રેસિપી. તો અહીં તેલ છૂટું પડવા લાગ્યું છે અને 2 મિનિટ જેવો સમય થયો છે. મેથી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે ચણાના લોટ અને દહીંનું જે બેટર રેડી કર્યું હતું તે બધું જ એડ કરી દઈએ અને સાથે આપણે ફટાફટ હલાવી અને મિક્સ પણ કરી લઈશું. તો જો એકવાર મેથી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ ત્યારબાદ એકદમ ઇઝીલી અને ફટાફટ આ કઢીને તમે બનાવી અને રેડી કરી શકશો. તો જોઈ શકો છો હળદરના લીધે આ કઢીનો કલર છે તે થોડો યલો થાય છે અને સાથે સાથે ટેસ્ટ પણ વધે છે. તો એકદમ સરસ દેખાતી એવી આ કઢી છે તે બનાવવી ખૂબ જ સહેલી છે. 2 મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર કૂક કરી લીધા બાદ હું તમને બતાવું તો જોઈ શકો છો કન્સિસ્ટન્સી આ રીતની થીક થઈ ગઈ છે. તો એક વાતનું ખાસ ધ્યાન રહે, જ્યારે આપણે કઢીને ગેસની ફ્લેમ પર કૂક કરીએ ત્યારે વધારે પડતી થીક ના થવા દઈએ, કેમ કે જેમ જેમ ઠંડી થશે તેમ તે વધારે પડતી ઘટ થઈ જશે. તો અહીં સ્વાદાનુસાર નમકને એડ કરી લીધું. આપણે અડધીથી પોણી ચમચી જેટલું નમક એડ કર્યું છે. હલાવીને મિક્સ કરી લીધું. તો આ કઢી તો રેડી થઈ ગઈ છે, પણ તેનો એક સ્પેશિયલ તડકો એટલે કે તેનો એક વઘાર પણ કરવાનો છે. તો તેના માટે વઘારિયામાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી અથવા તેલનો ઉપયોગ કરી શકો છો, પણ જો ઘીનો તમે ઉપર વઘાર લગાવશો તો આ કઢીનો ટેસ્ટ છે તે વધી જાય છે. તો બને તો ઘી લેવું. ઘી એકવાર મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું તેનો વઘાર કરી લઈશું અને ગેસની ફ્લેમને લો કરી દઈશું. જીરું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ પણ સાથે જ એડ કરી દઈશું. અને હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે પહેલાં તો કકડવા દેવાની છે, ફૂટવા દેવાની છે. તો આ રીતે હલાવતા જઈ અને ગેસની લો ફ્લેમ પર બંને વસ્તુ કકડી જાય ત્યારબાદ આપણે તેમાં લસણની કળીઓ એડ કરવાની છે. પણ મેં કળીને છે તે અધકચરી વાટી લીધી છે. તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો 8થી 10 જેટલી લસણની કળીઓને અધકચરી વાટી અને એડ કરી દીધી. ત્યારબાદ સાથે આપણે 2 ચમચી જેટલી કસૂરી મેથી પણ આ જ વઘારમાં એડ કરી દઈશું. આ સ્ટેજ પર તમે સૂકા લસણની સાથે લીલું લસણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 2 તીખા લીલા મરચાં જે સૂકા છે તેનો પણ વઘાર કરી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો મરચાં પાવડર એડ કરવાનો છે અને બધું બરાબર મિક્સ કરી અને આ ડિલિશિયસ એવા વઘારને રેડી કરી લેવાનો છે. તો અહીં જો અત્યારે સિઝનમાં આવતું લીલું લસણ અવેલેબલ હોય માર્કેટમાં તો તમે તેને ઝીણું ચોપ કરીને વઘારમાં સાથે જ એડ કરી શકો છો. તો અહીં આ વઘાર છે તે આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે કઢાઈમાં જે કઢી રેડી થઈ છે તેની ઉપર આ વઘારને સ્પ્રેડ કરી દઈએ.
તો લો, આપણો વઘાર તો એડ થઈ ગયો કઢીમાં. તો અહીં આપણી કઢી છે તે બનીને રેડી થઈ ગઈ છે. પણ જો આ સ્ટેજ પર કઢી થોડી થીક થઈ ગઈ હોય તો પહેલાં તેને થોડી પતલી કરી લેવી, ત્યારબાદ આ વઘારને સ્પ્રેડ કરવો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીં આપણી આજની વિન્ટર સ્પેશિયલ રેસિપી રેડી છે, જે છે લસણવાળી અને ખાસ કરીને સ્પેશિયલ વઘારવાળી methi kadhi. તો ચોક્કસથી એકવાર આ મેથી કઢીને ટ્રાય કરો. ગેરંટી આપું છું કે તમે નોર્મલ ગુજરાતી કઢીને ભૂલી જશો. મને તો કઢી પસંદ નથી, પણ આ કઢી તો મારી ફેવરિટ થઈ ગઈ છે અને ખાસ કરીને રોટલાની સાથે એટલી ટેસ્ટી લાગે છે ને કે તમે રોજે વિન્ટરમાં બનાવીને ખાશો. તો આજની આપણી આ સ્પેશિયલ રેસિપી તો અહીં જ પૂરી થઈ છે. પણ જો તમારે આવી વિન્ટર સ્પેશિયલ અલગ અને ખાસ કરીને હેલ્ધી રેસિપીઓ જોવી હોય તો PRAPTI'S KITCHEN પર આવ્યા છો તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ તો મળી રહેશે, સાથે સાથે સિઝનલ અને ખાસ કરીને અનોખી રેસિપીઓ પણ મળી રહેશે. તો આવા બીજા હેલ્ધી, ઉપયોગી અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.